અમદાવાદમાં આવેલા ધોધમાર વરસાદ બાદ સમગ્ર શહેરના રસ્તા બિસ્માર થયા. શહેરમાં ઠેર ઠેર રસ્તાઓમાં મસમોટા ખાડા પડ્યા, સાથે જ અનેક સ્થળે ભૂવા પણ પડ્યા છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ નવરાત્રી પહેલા શહેરના રસ્તા રિપેર કરવા માટે મહાનગરપાલિકાને ટકોર કરી હતી. ત્યારે હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી હોવા છતાં રસ્તા રિપેર થયા નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોએ દર વર્ષે વરસાદ બાદ ખાડા પડવાની સમસ્યા ઊભી થતી હોવાના આરોપ લગાવ્યા. સાથે જ ખરાબ રસ્તાને લઈને અકસ્માતના પ્રમાણમાં વધારો થતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
પંદર વીસ દિવસથી ખોદેલું છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. બહુ જ તકલીફ પડે. હવે કોને ખબર પડે? જાતે અહીં જોઈએ ત્યારે ખબર પડે, વહીવટદારો અને કોર્પોરેશન વાળા. હવે એના માટે કઈ આઈ એમ સ્પીચલેસ, સ્પીચલેસ છીએ આપણે, કંઈ બોલી શકતા નથી અને કંઈ થવાનું નથી. ગમે એટલું તમે બોલો ને, કોઈને કઈ અસર થવાની નથી. નવરાત્રી શું, દિવાળી પહેલા નહીં બને, દિવાળી પહેલા નહીં બને.
દોઢ મહિનાથી જે આ ખાડો પડ્યો છે, ઓલરેડી અહીંયા સિગ્નલ બી નથી એન્ડ પબ્લિકના આવવા જવામાં બહુ તકલીફ પડે છે. દોઢ મહિનાથી પહેલાથી જ અહીંયા ટ્રાફિક બહુ જામ થાય છે. અત્યારે જસ્ટ સોલ્યુશન આવ્યું છે થોડું, જે ખાડો પૂર્યો છે એના રીચવરમાં, નકર અહીંયા ટ્રાફિક બહુ સોલિડ જામ થતું હતું, કેમ કે આગળ એએમટીએસનું બસ સ્ટોપ બી છે, એટલે એએમટીએસ બી અહીંયાથી નીકળતી હતી, બીઆરટીએસ બીઆરટીએસના રૂટમાં બી અમુક લોકો જતા રહેતા હતા, જે ટ્રાફિકના રીઝનમાં, બીજું કંઈ રીઝનમાં નથી.
જે ઘણી એટલે ઘણી, છેલ્લા કેટલા લગભગ મહિનાથી આમ નામ છે આ વસ્તુ. કોઈ અધિકારી કોઈ દેખાતું નહીં. આવે છે, જોઈ જોઈને જતા રહે, કરાવી દઈશું કરાવી દઈશું કહે છે, તો કોઈ હજી દેખાયું નહીં. આ કેટલા હું કેટલા પંદર દાડાથી તો હું મારી નજર સામે જોઉં રોજ સવાર સાંજે ટ્રાફિક એટલો થઈ જાય કે એટલી સમસ્યા થાય કે કોકને કાલ સવારે એક્સિડન્ટ થાય તો તકલીફ પડે.
તો મોરબીના હળવદમાં બ્રાહ્મણી